કૃષ્ણ કનૈયા લાલ કી જય. પારણિયું બંધાય, જશોદાજી ગીત ગાય, લાલો મારો પારણિયામાં ક્યારે પોઢી જાય, લાલો મારો પારણિયામાં ક્યારે પોઢી જાય. મારા લાલાને હિચકે હિચકાવું, હું તો ગીત મધુરા રે ગાઉં, એને મારા હૈયામાં સમાવું, એને જોઈને રાજી હું થાઉં. એના વાકડિયા છે વાળ, એના ગોરા ગોરા ગાલ, કેવો સુંદર દેખાય. પારણિયું બંધાય, જશોદાજી રે ગાય, લાલો મારો પારણિયામાં ક્યારે પોઢી જાય. એ તો વેલી પરોઢીએ જાગે, એ તો જાગીને સૌને જગાડે. એને જમનાના જળથી નવડાવું, એને અમૃતના પાન કરાવું. કેવો વાલો લાગે, કોઈની નજર ન લાગે. પારણિયું બંધાય, જશોદાજી ગીત ગાય, લાલો મારો પારણિયામાં ક્યારે પોઢી જાય. હું તો મન ગમતા સાજ સજાવું, ગળે મોગરાની માળા રે પહેરાવું, હું તો તિલક સજાવું એના ભાલે, મેં તો ટપકું કર્યું છે ગોરા ગાલે. એ તો કેવો સો, એ તો કેવો શોભે, એ તો કેવો શોભે માતા જશોદાજી ગાય, પારણિયું બંધાય. જશોદાજી ગાય, પારણિયું બંધાય, લાલો મારો પારણિયામાં ક્યારે પોઢી જાય. હું તો ઈચ્છું કે જલ્દી નો જાગે, એને રમાડવા કોઈ નો આવે. એને બાંધ્યો છે કાળે ધાગે, એને કોઈની નજરું ન લાગે. મારો લાલો રે કરમાય, ઈ તો જોયું ન જોવાય. જશોદાજી ગાય, પારણિયું બંધાય.
લાલો મારો ક્યારે પોઢી જાય? જ્યારે મોટો કનૈયો થાશે ત્યારે ગાયું ચરાવવાને જાશે. હું તો મોટો કરું એવી આશે, મારું અમર નામ ગવાશે. ગોપી મંડળ ગુણ લગાય, ભક્તો વારી જાય, એ તો વારે વારે ગાય. પારણિયું બંધાય, માં જશોદાજી ગાય, લાલો મારો પારણિયામાં ક્યારે પોઢી જાય? લાલો મારો પારણિયામાં ક્યારે પોઢી જાય?